મુશળધાર વરસાદ બાદ બનાસકાંઠાના વાવમાં તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાવ તાલુકાના ભાખરી ગામમાં પૂર બાદ વિકટ સ્થિતિ છે. સિત્તેર કલાકથી ભાખરી ગામ સંપર્ક વિહોણું થયું. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જુઓ, પાણી જ પાણી ચારે તરફ જોવા મળી રહ્યું છે. પ્રશાસનની મદદની રાહ જોઈને બેઠા છે ગ્રામજનો. ઢીમા અને વાવ જે મુખ્ય મથકો છે, વાવ મુખ્ય મથક છે, એ વિસ્તારોથી આ ગામનો સંપર્ક કપાઈ ગયો છે. ગામ અંતરિયાળ વિસ્તારમાં છે, એના કારણે અને એમ આટલો વરસાદ થવાને કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ગામમાં નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો છે. આ ડ્રોન વિઝ્યુઅલ એ વાતની સાબિતી પૂરે છે. આ જે ગામ છે એ અત્યારે વાવથી સંપર્ક વિહોણું થઈ ગયું છે અને ત્યાંના લોકો, ભાખરી ગામના લોકો રાહ જોઈ રહ્યા છે કે પ્રશાસન મદદે આવે. સુઈગામ પંથકના અનેક ગામડાઓમાં પણ હજુ પાણી જોવા મળી રહ્યું છે. અનેક ગામડાઓ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. રૂપાણીવાસ સતત ચોથા દિવસે પાણીમાં ગરકાવ. ગામની શાળા અને મકાનોમાં હજુ પણ જળબંબાકાર છે. ગળાડૂબ પાણીમાંથી લોકો પસાર થવા માટે મજબૂર બન્યા છે. ગામના લોકો મકાનની છત પર આશરો લેવા માટે મજબૂર બન્યા છે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસાદ વીત્યાને આજે ચોવીસ કલાકનો સમય થયો છે. હજુ પણ અનેક ઘરો છે તે પાણીમાં ગરકાવ છે.
ના ખાણા હું બેઠો હતો.
પાંચમા દિવસે પણ હજી અનેક ઘરોમાં પાણી જોવા મળી રહ્યું છે. ગળા ડૂબ પાણીમાંથી લોકો પસાર થઈ રહ્યા છે. તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. રૂપાણીવાસ જે ગામ છે, અઢીસો જેટલું વસ્તી ધરાવતું આ પરુ છે. પરુ વિસ્તારમાં તમે જોઈ શકો હજુ ગળા ડૂબ પાણી છે. અહીંથી પસાર થતા લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. મહત્વની વાત છે કે જે રીતે હાલ વરસાદ વરસ્યો અને વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાય છે. ખાસ કરીને સુઈગામ પંથકમાં ભારે નુકસાન અને ભારે નુકસાનના કારણે અનેક ઘરવખરીને નુકસાન થયું છે, પશુઓને નુકસાન થયું છે. તો અનેક જે ઘરોમાં પાણી ઘૂસી જતા હાલ હાલાકી છે. મારી સાથે રૂપાણીવાસના સ્થાનિક છે, સીધી વાત કરીશું. કેટલું નુકસાન?
નુકસાન બહુ છે, પશુ બહુ ખેંચાઈ ગયા છે અને જેટલું અનાજ બનાજ બધે ઘરમાં હતું એ બધું ખેંચાઈ ગયું છે. અને પાણી તો લગભગ પંદરમાં આવ્યો હતો, એના કરતાં લગભગ પાંચ ગણું વધારે હાલના પાણી આવી ગયું છે. પહેલાં એક દિવસમાં નિકાલ થઈ ગયો હતો, પણ હાલના છ પાંચ દિવસ થયા પણ હજી નિકાલ કોઈ પાણીનો નથી થયો અને હજી અમારી સુધી કોઈ પહોંચ્યું જ નથી. આ તમે મીડિયાવાળા પહોંચ્યા, હજી સુધી કોઈ તંત્રએ તો અમારી કોઈ આમ સંભાળ લીધી જ નથી કે નથી.
બિલકુલ ભાઈ, આ ઘર તમારું છે, કેટલું પાણી છે ઘરમાં હાલ?
ઘરમાં પાણી પાંચ ફૂટ જેટલું છે અંદર, ઘરની અંદર.
હમ કેટલું નુકસાન?
નુકસાન તો હવે કંઈ બચ્યું જ નથી, મતલબમાં પશુપાલન છૂટા મૂકી દીધા હતા અને હવે કાર મળે એનું કંઈ નક્કી નથી.
ઘણા મરી ગયા
કેટલા દિવસથી અહીં પાણી ભરાયેલા?
અને આજ ચોથો દિવસ થઈ ગયો.
હમ
હમ ચાર દિવસથી.
બધું ઘર વખરી પલળી ગયું.
હા, બધું પલળી ગયું.
બિલકુલ, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ રૂપાણી વાસ જે પરુ છે તે પરુ વિસ્તારના દ્રશ્યો છે. ખાસ કરીને અઢીસોથી વધુ વસ્તી ધરાવતું આ નાનકડું ગામ છે, પરંતુ સુઈગામને અડીને આવેલું આ ગામ હાલ પાણીમાં તરબોળ છે. મહત્વની વાત છે કે જે રીતે રૂપાણીવાસની અઢીસો જેટલી વસ્તી છે, પરંતુ તમામે તમામ ઘર હાલ પાણીમાં ગરકાવ છે, ખાસ કરીને જેના કારણે હાલ હાલાકી જોવા મળી રહી છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.
સતત ચોથા દિવસે સુઈગામ પંથક ટ્રેક્ટરના સહારે. સુઈગામ આસપાસના વિસ્તારમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય છે. ટ્રેક્ટરના સહારે લોકો સુઈગામ પહોંચી રહ્યા છે. વરસાદ બંધ થતા લોકો જીવન જરૂરિયાતની વસ્તુ લેવા માટે આખરે બહાર નીકળ્યા.
બનાસકાંઠાના સુઈગામ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો અને વરસાદ બાદ ઠેર ઠેર તારાજી. મહત્વની વાત છે કે અહીંથી સુઈગામ માત્ર એક કિલોમીટરથી દોઢ કિલોમીટર છે, પણ જોઈ શકો છો તે પ્રમાણે અહીં હાલ અવન જવન કરવા માટે માત્ર ટ્રેક્ટરનો સહારો લઈ શકાય, કારણ કે દોઢ કિલોમીટર જેટલું હાલ પાણી છે તે પાણી હાલ ભરાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ પાણીના કારણે અહીંથી પસાર થતા જે લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. મહત્વની વાત છે કે ટ્રેક્ટરના સહારે અહીંથી લોકો પસાર થઈ રહ્યા છે. જોકે સ્થાનિકોની માંગ છે કે દર વખતે આ પાણી અહીં ભરાઈ જતું હોય છે. મારી સાથે એક કાકા છે, સુઈગામના, સીધી વાત કરીશું.
હા હા.
કાકા, કેવી હાલાકી છે?
અરે સાહેબ, હાલતની વાત છોડો, ક્યાંક જેમાં પશુ મરી ગયો અને કોઈ ઘરમાં કોઈ ખાય એવું દળે નહીં, અને કોઈક આવે ગાડીવાળા તો કાં બે પાર્લે લાખે તો બધું પાર્લે ખાઈને પડ્યો છે.
હમ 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 હમ
વર્ષો વર્ષો સાહેબ વરસાદ વરે, વર્ષો મારી હાલત આવી ખરાબ છે. આ ડેપડાથી સુઈગામનો રોડ ઊંચો થાય, દર વખતે આવું થાય, અને સુઈગામથી ભાભર રોડ ઊંચો રોડ થાય તો વસ્તુ ખાવાના મળે કોઈ નહીં, પણ પાણીમાં ના હેડવું પડે.
દર વખતે આવું પ્રોબ્લેમ? હમ
પાણીમાં કોઈ છોકરું પડી જાય, કોઈ પશુ પડી જાય, કોઈ બાપ મરી જાય.
એટલે દર વખતે અહીં એક દોઢ કિલોમીટર પાણી ભરાઈ જાય.
હા, કાંઈ સુઈગામ ડેપડા પાસે આ પબજી કિલા દોઢ કિલોમીટર વર્ષો વર્ષ મેં આવું વરે તો વર્ષો પાણી છે ભરાય.
હમ હમ
હા, અને હેડા તો ટ્રેક્ટરવાળા હેડા ગરીબ કેમ રહે? ટ્રેક્ટર ઊભું, ટ્રેક્ટર અમે કોઈ ટ્રેક્ટર ઊભું રાખ્યું?
ના ના, કોઈ નહીં રાખે.
કોઈ ટ્રેક્ટર છે ઊભું રાખતા નથી. અમે હેડતા બે રામણા હોઈ ગામથી છોકરા લોકો.
બિલકુલ, તમે જોઈ શકો છો તે પ્રમાણે માત્ર ટ્રેક્ટરના સહારે અહીંથી પસાર થઈ રહ્યા છે. સ્થાનિકોનું માનીએ તો સ્થાનિકનું કહેવું છે કે આજે દોઢ કિલોમીટરનો રસ્તો દર ચોમાસામાં પાણીથી ગરકાવ થઈ જતો હોય છે અને પાણીથી ગરકાવ થવાના કારણે અહીંથી પસાર થવું મુશ્કેલ છે.
અને.
એના માટે થઈને માત્ર બ્રિજ બનાવી આપે સરકાર દ્વારા તો આ જે પાણી નિકાલની કંઈક સમસ્યા છે તે હલ થઈ શકે. જોકે હાલ તો સુઈગામના હાલ બે હાલ છે, જેના કારણે અહીંથી પસાર થતા જે લોકો છે તે ઊંડા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. Vasant Tirgar, ABP Asmita, Banaskantha.